રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે યોજાનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ડેપ્યુટી કલેકટરે યોજી પ્રેસ કોન્ફરન્સ. ધોરાજી નગરપાલિકાની ચૂંટણીમાં કુલ 110 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં. ધોરાજીમાં કુલ 85 મતદાન મથકો પર યોજાશે મતદાન. કુલ 20 બિલ્ડિંગ પર મતદાન બૂથ ઊભા કરવામાં આવશે. કુલ 34,888 પુરુષ મતદારો અને 33,467 મહિલા મતદારો. કુલ 54 જેટલા મતદાન મથકો સંવેદનશીલ મતદાન મથકો. 800 જેટલા કર્મચારીઓ મતદાનના દિવસે રહેશે ચૂંટણી ફરજ પર. 200થી વધુ પોલીસ જવાનો ચૂંટણીના દિવસે કાયદો અને વ્યવસ્થા માટે રહેશે ખડેપગે. એક પીઆઈ, એક ડીવાયએસપી, 10 પીએસઆઈ, 10 એએસઆઈ સહિત રેપિડ ફોર્સના જવાનો રહેશે ખડેપગે.
ધોરાજી નગરપાલિકા સામાન્ય ચૂંટણીમાં કુલ આપણે 85 મતદાન મથકો ઉપર ચૂંટણી કરવા જઈ રહ્યા છીએ. એટલે આપણા મતદાન મથકોની સંખ્યા છે 85. એની 42 બિલ્ડિંગમાં 85 આપણા મતદાન મથકો આવેલા છે. એ 85 મતદાન મથકો પૈકી 54 સંવેદનશીલ મતદાન છે અને એની બિલ્ડિંગની સંખ્યા છે 20. એટલે 42 બિલ્ડિંગમાંથી 20 બિલ્ડિંગ પૈકીના 54 મતદાન મથકો તે આપણે સંવેદનશીલ મતદાન મથકો છે. આપણા જે કુલ મતદારો નોંધાયેલા છે એમાં 34,888, 34,888 પુરુષ મતદારો, મહિલા મતદારો છે 33,467, 33,467 મહિલા મતદારો. થર્ડ જેન્ડરના એક મતદાર આપણા નોંધાયેલા છે, થર્ડ જેન્ડરના. એટલે એમ થર્ડ એટલે આપણે પુરુષ મહિલા સિવાય. સાહેબ અને માનનીય જિલ્લા મ્યુનિસિપલ ચૂંટણી અધિકારી એમની સૂચનાથી અને એમના આદેશથી આજે આપણે તમામ પ્રિન્ટ, સોશિયલ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારો સાથે આજે આપણે આ ચૂંટણીલક્ષી પ્રેસ કોન્ફરન્સ યોજી રહ્યા છે, જેમાં બધા પત્રકાર મિત્રોનું હું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત.
રોલ સાહેબ.
આજરોજ માનનીય કલેક્ટર સાહેબ અને માનનીય જિલ્લા મ્યુનિસિપલ ચૂંટણી અધિકારી સાહેબ દ્વારા અમોને જે સૂચના આપવામાં આવેલી એ અન્વયે આજે આપણા તમામ પ્રેસ મીડિયાના પત્રકાર મિત્રો કે જે ઇલેક્ટ્રોનિક મીડિયા સાથે સંકળાયેલા હોય, પ્રિન્ટ મીડિયા સાથે સંકળાયેલા હોય, સોશિયલ મીડિયા સાથે સંકળાયેલા હોય, તેવા તમામ પત્રકાર મિત્રોની આજે અમે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવેલી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં આપણા ધોરાજી નગરપાલિકાની સામાન્ય ચૂંટણી 2025 અન્વયે વહીવટી તંત્ર દ્વારા રાજ્ય ચૂંટણી આયોગમાંથી જે સૂચનાઓ મળી છે એ રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા જેટલી પણ તૈયારીઓ પરિપૂર્ણ કરવામાં આવેલી છે તે તમામ માહિતી મેં બધા મિત્રોને આપેલી છે. કુલ કેટલા મતદારો છે, કેટલા આપણા બૂથ છે, એમાંથી સંવેદનશીલ મતદાન મથકો કેટલા છે, સંવેદનશીલ બિલ્ડિંગો કેટલી છે, એમની અંદર કેટલી આપણી ફોર્સ આપણે એમને અંદર ડિપ્લોય કરેલી છે. આ સિવાય આપણા કંટ્રોલ રૂમનો નંબર, આમની અંદર આપણે મતદાન કેવી રીતે કરી શકીએ કે મહત્તમ 4 વાદળી બટન દબાવી અને એક પીળું બટન દબાવીને આપણો મત રજીસ્ટર કરી શકીએ. આ સિવાય કે જે મતદાનના દિવસે એપિક કાર્ડ સિવાયના કેટલા નમૂનાઓ આપણે ઉપયોગમાં લઈ શકીએ, મોબાઈલ ફોનના પ્રતિબંધ, આ તમામ માહિતીઓ મેં બધા મિત્રોને આપી છે. એ અન્વયે આજરોજ આપણે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવેલી છે.
સાહેબ, ખાસ કરીને ધોરાજીની અંદરમાં કેટલા મતદાન મથકો છે, કેટલા સંવેદનશીલ મતદાન મથકો અને પોલીસ ફોર્સની કઈ રીતના વ્યવસ્થા રાખવામાં આવી છે?
જે આપણે ધોરાજી નગરપાલિકા સામાન્ય ચૂંટણી અન્વયે 85 મતદાન મથકો ઉપર આપણે ચૂંટણી કરવા જઈ રહ્યા છીએ. આ 85 મતદાન મથકોમાંથી 54 જેટલા મતદાન મથકો આપણે સંવેદનશીલ છે. એ 54 જેટલા મતદાન મથકો ઉપર આપણે પોલીસ ફોર્સ મૂકવાના છીએ. સમગ્ર પોલીસ ફોર્સની વાત કરું તો આમાં 200 પ્લસ જેટલા પોલીસ અધિકારી, જેમાં પીઆઈ શ્રી, 9થી 10 જેટલા પીએસઆઈ શ્રી, આ સિવાય એએસઆઈ શ્રી, આ સિવાય આર્મ પોલીસ, એસઆરપીની ટુકડી આપણને ફાળવશે તો એસઆરપી, હોમગાર્ડ્સ અને પોલીસ કોન્સ્ટેબલ, આવા વિવિધ પ્રકારના કેડર વાઇઝ 200 જેટલા અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ પોલીસના જોડાવાના છે.